હેલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી, જય રામાપીર. તો ભાઈ, અમારે પાણી સારું આવી ગયું છે. રાતનો વરસાદ સારો હતો ને રાતે પાણી સારું જ આવેલું લાગે. જોવામાં પૂર સારું જાય છે. તો કેવોક આવ્યું ને કેવોક નહીં કંઈ ખબર નથી, પણ રાતે વાવાઝોડા જેવો હતું. વાવાઝોડું એટલે બહુ વાવાઝોડા જેવો હતો. ને આ અટાણે બરોબર નીકળવાનું મન નથી થતું, ટાઈટ એવી લાગે છે, ટાઢું ટાઢું. જો ભાઈ, આ પૂર આવી ગયું છે. આમાંથી તો ગામમાં જવાનું છે, પણ જવું કેમ કાંઈ ખબર નથી પડતી. જો કેવું જાય છે પાણી. પાણીમાં હાલીને જવું તો નીકળે છે, પણ ગાડી કાઢવી ને ગાડી ના નીકળે. ગાડી આમાં ઠુવો લાગી જાય તો વયા જાય ગાડી ભેગા. સીન નાખવા ના જવાય ખાલી ખોટા. ને ભાઈ ટાઈટ લાગે છે જોરદારની, જાણે શિયાળો જાન્યુઆરી મહિનો હાલતો હોય ને, ડિસેમ્બર જાન્યુઆરી, એવી ટાઈટ લાગે છે. બધા એમ કહે કે હાથિયાનું પાણી ટાઢું બહુ હોય. હાથીઓ આપણે નક્ષત્ર કહેવાય ને, એનું ટાઈટ જબરદસ્ત, બહુ એટલે બહુ અતિ. બારબાર નીકળવાનું મન નથી થતું. આ તો એકરામ પાણી આવ્યું હતું ને જોવા આવ્યો હતો. બાપા, પાણી તો ટાઢું. Okay, bye.